આજથી આપણે ગબ્બર ઠાકોરના પાકા વિરોધી અને મરવાનું પસંદ કરીશ પણ એની માફી નહીં માગું. માતા જેવું એનામ કાંઈ છે જ ને, માતાથી કોઈ બિયાતા જ નહીં, બરોબર?
નમસ્કાર મિત્રો, SM Thakor અને ગબ્બર ઠાકોરનો અત્યારે ફરીથી વિવાદ ઊભો થયો છે. જી હા મિત્રો, ગબ્બર ઠાકોર વિશે SM Thakor કહી રહ્યા છે કે તે એકદમ જૂઠા છે અને તેમની માતા પણ કંઈ કામ કરી નથી શકતી અને તેમનું ઘણું બધું કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરેપૂરું જોજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. પણ મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે SM Thakor ઘણું બધું કહી રહ્યા છે, તે શું સાચું છે કે ખોટું તે પણ જોવાનું રહ્યું, તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
બરોબર? તો મિત્રો, આ વ્યક્તિ એકદમ ખોટો હતો અને અત્યારે બરોબર. તો મિત્રો, આ વ્યક્તિ એકદમ ખોટો હતો અને અત્યારે પણ ખોટો જ છે. મારી ઉપર ઘણા બધા એણે હુમલા કરાયા અને મને ઘણી બધી ધમકીઓ લાગી, એ કારણથી મારે એની માફી માગવી પડતી. બાકી મિત્રો, બીજી વસ્તુ કે આજથી આપણે ગબ્બર ઠાકોરના પાકા વિરોધી. આપણા સમાજમાં આ વ્યક્તિની જરૂર જ નહીં. મિત્રો, તમને બે હાથ જોડીને એટલી વિનંતી કરું છું કે આ વ્યક્તિને આપણે કોઈ સપોર્ટ કરવાની જરૂર નહીં, કારણ કે આ વ્યક્તિને ગમતું જ નથી. બાબુ ઠાકોરની યુટ્યુબ ચેનલ ઉપર એણે સ્ટ્રાઇક મારી દીધી, મારી ચેનલ ઉપર સ્ટ્રાઇક મારી દીધી. વિક્રમ સોલંકી કદાચ નામ સાંભળ્યું હોય છે, તો એ વ્યક્તિને પણ એણે ધમકી આપી હતી, ગમે ત્યારે આ વ્યક્તિને અમે મારશું, બરોબર? તો એ વ્યક્તિને પણ આવું ઘણું બધું આવી રીતના ઘણા બધા આપણા સમાજના છોકરા છે, ઠાકોર જ છે, જેને આ વ્યક્તિ હેરાન કરે છે, તો આ યોગ્ય ના કહેવાય, બરોબર? હું તો મારી રીતે મારું કામ કરી રાખીશ, પણ મારી ચેનલને મેં આ વ્યક્તિના કારણે બંધ કરી દીધી છે, મને કાંઈ વાંધો નહીં. પણ આજથી આપણે ગબ્બર ઠાકોરના પાકા વિરોધી અને મરવાનું પસંદ કરીશ પણ એની માફી નહીં માગું. માતા જેવું એનામ કાંઈ છે જ ને, માતાથી કોઈ બિયાતા જ નહીં, બરોબર? આ વ્યક્તિ પહેલાં પ્રેશરમાં નાખે આપણને અને પછી એમ કે માતા મારી પહોંચી ઓમ તેમ, બરોબર? તો મિત્રો, એટલી મારી વિનંતી છે કે કોઈ આ વ્યક્તિ આને સપોર્ટ કરતા નહીં. કાલથી આપણે ગબ્બર ઠાકોરના પાકા વિરોધી, બરોબર? ગબ્બર ઠાકોર ઉપર ના આવે એવા વિડીયો આવશે કાલથી, બરોબર? એને જે ફોડવું એ ફોડી નાખે, બરોબર? બાકી SM Thakor આજ પછી કોઈની આગળ નમતી.